આજે ફરીથી વાત કરવી છે Visavadarની. Visavadarમાં ચૂંટણીનો માહોલ એટલો ગરમાયો છે કે કદાચ વરસાદ પડે તો પણ આની ગરમી ઓછી થવાની નથી. આ ગરમી જે Visavadarની ચૂંટણીનું પરિણામ ત્રેવીસ તારીખ આવે ત્યાં સુધી ત્યાંના નેતાઓ તો અસમંજસની સ્થિતિમાં રહેવાના છે, પણ સાથે સાથે કાર્યકર્તાઓમાં પણ એવી અસમંજસતા ઊભી થઈ છે કે અહીંયાથી કોણ જીતશે. તેની વચ્ચે હવે કાર્યકર્તાઓએ પણ અંદરો અંદર શરતો લગાવવાનું ચાલુ કર્યું છે અને શરતોમાં તમે ભૂતકાળમાં પણ જોયું હશે કે વાવની પેટા ચૂંટણી વખતે પણ એવી શરતો લાગી હતી. કોઈ કહી રહ્યું હતું કે હું મારા ઉમેદવાર હારી જશે તો હું નાક કપાવી નાખીશ, કોઈ જમીનોના સોદા પાડી દીધા હતા. પણ એવી જ ઘટના હવે Visavadarની અંદર થઈ રહી છે અને Visavadarથી એક શરતનું સ્ટેમ્પ પેપર સાથેનું એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે. તો આજે કરવી છે તેની વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. આમ તો કોઈ પણ વિસ્તારની અંદર ચૂંટણી હોય એટલે નેતાઓ પ્રચાર કરતા હોય છે અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા હોય છે. એ પછી ભલે કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર હોય કે પછી અપક્ષ ઉમેદવાર હોય, પોતે એવું જ માનતો હોય છે કે આ વિસ્તારમાંથી હું જીતી જઈશ, એટલા માટે તો તેમને ઉમેદવારી ફોર્મ ભર્યું હોય છે. એ ક્યારે મીડિયા સામે કે લોકો વચ્ચે એવું નથી કહેતા હોતા કે હું આ પેટા ચૂંટણી કે હું આ ચૂંટણી હારી રહ્યો છું. પણ Visavadarની અંદર કેટ કેટલાય ઉમેદવારો મેદાને ઉતર્યા છે, પણ ચર્ચા કોઈ પણ હોની હોય તો એ છે ભારતીય જનતા પાર્ટીના kirit patel અને સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal Italiaની. જેટલી ચર્ચા કે જેટલો વિશ્વાસ Gopal Italiaને કે Kirit Patelને નહીં હોય એટલો વિશ્વાસ એમના કાર્યકર્તાઓમાં દેખાઈ રહ્યો છે. કાર્યકર્તાઓએ હવે સામ સામે શરતો મારવાની શરૂઆત કરી દીધી છે અને શરતો એવી મારવાની ચાલુ કરી દીધી છે કે સ્ટેમ્પ પેપર ઉપર એકબીજાએ લખાણ પણ કર્યું અને લખાણ મારફતે કહી રહ્યા છે કે જો આ ચૂંટણી જીતી જશે તો હું આટલા રૂપિયા આપીશ ને આ ચૂંટણી જીતી જશે તો હું આટલા રૂપિયા આપીશ. તમે વાવની પેટા ચૂંટણી વખતે પણ જોયું હશે કે ત્યાં પણ શરતો લાગી હતી ને કહ્યું હતું કે જો મારો ઉમેદવાર જીતી જશે તો તારે નાક કાપવું પડશે. તો સામે પણ એવી જ શરતો લાગી હતી કે જો મારો ઉમેદવાર જીતી જશે તો હું જમીનનું લખાણ કરી દઈશ. આમ તો કોઈ પણ ચૂંટણી હોય તેમાં ગમે તેટલા ઉમેદવાર ઊભા હોય, કોઈ એક વ્યક્તિની જીત થતી હોય છે, બાકીના બધા ઉમેદવારોની હાર થતી હોય છે. પણ નેતાઓને જેટલો વિશ્વાસ નથી હોતો તેટલો તો ત્યાંના કાર્યકર્તાઓ હોય છે તેનામાં હોય છે. એટલા માટે તો શરતોની તૈયારીઓ થઈ જતી હોય છે, શરતો લગાડી દેતા હોય છે. એવું જ એક પોસ્ટર હવે Visavadarથી વાયરલ થયું છે અને Visavadarનું પોસ્ટર તો સ્ટેમ્પ પેપર સાથે વાયરલ થયું છે અને તેમાં સામ સામે કાર્યકર્તાઓએ શરત લગાડી છે. આ પોસ્ટર હું તમને સંભળાવી રહ્યો છું, એમાં જે લખાણ કરવામાં આવ્યું છે અને કઈ રીતના આ શરતોના મુદ્દા મૂકવામાં આવ્યા છે. તો વાત છે તો વાત છે સત્યાસી વિધાનસભા Visavadarની પેટા ચૂંટણીની. આનું પરિણામ આવવાનું છે ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ. ત્યારે ત્યાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે kirit patel, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે gopal italia. અને પછી નીચે લખવામાં આવ્યું છે કે ઉપર મુજબના ઉમેદવારમાં આજ રોજ એટલે કે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ નીચે મુજબની એક શરત રાખવામાં આવેલ છે. અને શરત કોણે માળી છે તો નામ છે વિપુલભાઈ મકવાણા. તેમનું કહેવું છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એટલે કે gopal italia અહીંયાથી જીતી જશે. તો સામે બીજા વ્યક્તિ છે તેમની સામે શરત મારનાર, એમનું નામ છે રમેશભાઈ. રમેશભાઈ એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel અહીંયાથી જીતી જશે. અને પછી લખવામાં આવ્યું છે કે ઉપર મુજબની શરત એ લાગેલ છે, એ આ શરત જે પણ કોઈ વ્યક્તિ હારશે તેમને રૂપિયા પંદરસો રૂપિયા જે જીતનાર ઉમેદવારના કાર્યકર્તા એટલે કે આ બંને વ્યક્તિએ જે શરત મારી છે તેમાંથી જે પણ વ્યક્તિ જીતશે તેમને સામે પક્ષના વ્યક્તિએ પંદરસો રૂપિયા આપવાના રહેશે. અને આની ઉપર બંને સહી પણ કરી છે અને સ્ટેમ્પની ટીકડીઓ પણ લગાડવામાં આવી છે અને સાથે સાથે આ પોસ્ટરની અંદર સાક્ષીઓ પણ રાખવામાં આવ્યા છે, એટલે કે ત્રણ જણાને સાક્ષી પણ બનાવવામાં આવ્યા છે. અને સાથે સાથે આ પોસ્ટર અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. પણ હવે Visavadarની જે વાત કરવામાં આવે તો ત્યાં અત્યારે માહોલ રસાકસીનો છે. પેલા એવું લાગતું હતું કે gopal italia one side જીતી જશે, સામે પક્ષે હવે kirit patel પણ દમખમથી પ્રચાર કરી રહ્યા છે, તેમની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ફોજ પણ ઉતરી છે. હવે આ ચૂંટણી કોણ જીતે એ ખબર નથી, પણ Visavadarની બજારોની અંદર હવે શરતો લાગવાની શરૂઆત થઈ ચૂકી છે. આ શરતનું લઈ તમારું શું કહેવું છે કે આ બંનેમાંથી કોણ એ શરત મારનાર વ્યક્તિ જીતી શકે છે, એટલે કે કયો ઉમેદવાર Visavadarની ચૂંટણીમાંથી જીતી શકે છે, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને સાથે કહેતો જાઓ કે Visavadarની જે ચૂંટણી છે એમાં કોઈ પણ ઉમેદવાર જીતે એ તમારા મતે તમે એનું સમર્થન પણ કરતા હોઈ શકો, એ તમારી પાર્ટીના પણ ઉમેદવાર હોઈ શકે, પણ એવી કોઈ શરતો તમે ના મારતા કે જેનાથી એ ઉમેદવાર તો જીતી જાય પણ તમે એ શરતની અંદર તમારું એ જે હોય એ પણ બધું હારી જાઓ, એવી કોઈ મોટી શરતો ન લગાડતા. આ ચૂંટણી છે, આ નેતાઓ વચ્ચેનો એક જંગ છે, આમાં કોઈ એક હારશે તો કોઈ જીતશે, પણ તમે તમારું બધું ના હારી જતા એનું ધ્યાન રાખજો અને જોતા રહેજો Newz Room. નમસ્કાર.